સરકારોને આદત હોય છે કે જ્યાં સુધી એ ભયાનક દ્રશ્યો ન જુએ ત્યાં સુધી એમને સહેજ પણ અહીંયાથી ડગું મગું ન થઈ શકે, ટસનું મસ ન કરે એ લોકો. આખરે ગાંધીનગરમાં સતત 2 દિવસ સુધી જ્ઞાન સહાયકના ઉમેદવારો જે અત્યારે નોકરી કરી રહ્યા છે શિક્ષક તરીકેની અને કાયમી ભરતીની માંગ સાથે ગાંધીનગરમાં ઉતર્યા છે, રસ્તા પર ઉતર્યા છે, આંદોલન કરે છે અને પોલીસ આતંકવાદી હોય એ રીતે એમને ઢસડીને લઈ જાય છે. બીજા દિવસે પણ પોલીસ એ જ વર્તન કરે છે. મીડિયાના કેમેરા જ્યારે એ દ્રશ્યોને કેપ્ચર કરવાની કોશિશ કરે છે તો એ દ્રશ્યો છુપાવવાની કોશિશ કરે છે, પણ હકીકત બદલવા માટેની કોશિશ નથી કરતા. આવું 2 દિવસ જોયું, પણ એના પછી હવે મુખ્યમંત્રી મિટિંગ કરી રહ્યા છે એવા સમાચાર સામે આવ્યા. મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર હસમુખ અઢિયા, જે કેન્દ્ર સરકારમાં આની પહેલા ડેપ્યુટેશન પર હતા, ખૂબ મોટા આર્થિક પદો પર પણ રહેલા છે, એ હસમુખ અઢિયા સાથે શિક્ષણ સચિવ વિનોદ રાવ સહિતના લોકો મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને મિટિંગ કરી રહ્યા છે. આ મિટિંગ પછી શું નિવેડો આવશે એ ખબર નથી, પણ કાલે એક આવ્યો હતો જવાબ. કાલે આખો દિવસ જ્યારે આ જ્ઞાન સહાયકની ચર્ચા ચાલી એના પછી સાંજે એક બાજુ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હતું અને બીજી બાજુ સાંજે 6500 જ્ઞાન સહાયકોની ભરતી માટેનો પરિપત્ર બહાર પડ્યો. અને ભરતી માટેની જાહેરાત સરકાર જ્યારે બહાર પાડે છે તો સરકારનો એક સંદેશ હતો કે તમારે લડવું હોય એટલું લડી લો અને ઉપરથી નીચે પડી જાઓ તોય અમે અમારા નિર્ણયમાં કોઈ પરિવર્તન નથી કરવાના. આની પહેલા 80 જેટલા છોકરાઓએ દાંડી યાત્રા કાઢી હતી અને છેક દાંડી અને ગુજરાતના અનેક વિસ્તારોમાં એ લોકો ફર્યા હતા. એ લાંબી યાત્રાઓ પછી પણ કોઈ વિશેષ પરિવર્તન ન જોવા મળ્યું, ના નિર્ણયો બદલાયા, છોકરાઓએ માની લીધું, 11 મહિનાનો કોન્ટ્રાક્ટ એમણે પૂરો કર્યો, પણ એના પછી એ કાયમી ભરતી આવી નથી. અને એટલે જ જ્યારે એ વાયદા અને વચન પર ભરોસો તૂટી જાય ત્યારે આંદોલનની પરિસ્થિતિ પેદા થતી હોય છે. આંદોલન થાય ત્યારે લોકો એવું કહેતા હોય છે કે ભાઈ સંવાદ કેમ નથી કરતા? સંવાદ કરીને થાક્યા ત્યારે છેલ્લો રસ્તો આંદોલન છે. વારંવાર રજૂઆતો કરીને થાક્યા એટલે છેલ્લો રસ્તો સચિવાલય પહોંચવાનો છે અને એ નથી કરવા દેવામાં આવતું. અને એટલે જ આ બધા દ્રશ્યો સામે આવ્યા છે. એના પછી મુખ્યમંત્રી જે હાઈ લેવલની મિટિંગ કરી રહ્યા છે એ કોઈ નિષ્કર્ષ પર પહોંચે છે કે કેમ એના પર પ્રતીક્ષા રહેવાની છે. સંભવતઃ 2 થી 3 દિવસોમાં જો આ વિષય પર નિર્ણય આવી જાય છે તો ગુજરાતના છોકરાઓને ફરી એકવાર એમની લડાઈનું પરિણામ મળવાનું છે. પણ કમનસીબે સરકારે આને ટ્રેન્ડ બનાવી દીધો છે કે આંદોલન કરો, તમને પોલીસ મારે, ઢસડે, એના પછી જ અમે તમને ન્યાય આપીશું. ન્યાય માટે લિટરલી તમને કરગરવા મજબૂર કરીશું, તમને તડપાવીશું અને પછી તમે તરફડી જાઓ, થાકી જાઓ, એના પછી મુખ્યમંત્રી મિટિંગ કરવા માટે તૈયાર થશે. મુખ્યમંત્રીની મિટિંગમાંથી કોઈ ચોક્કસ નિષ્કર્ષ અને તર્ક તથ્યો બધા સાથે સરકાર બહાર આવે એવી અપેક્ષા સાથે નમસ્કાર.